ગાડીને પેટ્રોલ પુરાવા ગયા છે અને આપણે આ બાજુથી આવ્યા અને આ બાજુ આપણે જવાનું છે. દર્શન કરીને આવ્યા અને ભગુડા જવાનું છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આનાથી આપણે ભગુડા જવાના છે, તો મારા બ્લોગમાં બના રહીજો. મસ્ત મજાની જીરા લઈ લીધી છે. કળ કળસર દવાખાનું. જો અહીંયા આ દવાખાનું છે, ત્યાં પથરીના એના ઓપરેશન કરાવવામાં આવે છે. દુખી જો આપણે ભગુડા મોગલમાના દર્શન કરવા પહોંચી ગયા છે. જો અમે કેટલું મસ્ત મોગલ ધામ. જો આપણે મોગલમાના દર્શન કરવા પહોંચી ગયા છે.
જો આ બાજુ આ બાજુ જો શ્રીફળની વધારે.
હા, તમે બધા ગાડી આવજો.
આ બાજુ જો જો મંદિરે પહોંચી ગયા. જો આપણે મોગલમાના દર્શન કરવા પહોંચી ગયા છે અને હવે આપણે દર્શન કરવાના છે. જો આપણે મોગલમાના ભગુડા દર્શન કરવા પહોંચી ગયા છે. સાંડલા કરવાના છે. અને આ બાજુ જો ગળદી કેટલી છે. મોગલમાનું મંદિર છે આ બાજુ અને આ બાજુ જો ભક્તો દર્શન કરે. અને આ બાજુ જો ફોટા કેટલા મૂકેલા છે. દર્શન કરવા મંદિરના જવાના છે. હવન કુંડ છે મોગલમાનો અને આ મંદિર છે. આપણે દર્શન કરીને આવ્યા ત્યાં જૂનો ફોટો પણ પેલાનો છે મોગલમાન મંદિરનો. અને આ બાજુ જો મંદિર છે, હાથી ગોટીનું ફરતું ભરત લગાડેલું છે. આ બાજુ જો આ બાજુ જો નાળિયેરીના વૃક્ષ છે. માની ચમત્કારની વાત કરવી તો અહીંયા જો જેને દીકરા દીધા હોય એના ફોટા મૂકેલા છે. જો અહીંયાથી ત્યાં બધે ફોટા મૂકેલા છે. અને આ બાજુ જો ફોટા છે. અને આ બાજુ જો સાની પ્રસાદી છે, તો આપણે પ્રસાદી પણ લેવાના છે. સાની ભરત છે ફરતું. અને આ બાજુ જો નાળિયેરીનું ઝાડ ને એવું બધું છે. બેહવાની જગ્યા છે. કોક મોટર લાવ્યું નવી નવી, તો અહીંયા મોગલ ધામે લાવ્યા છે દર્શન કરવા. જો આ મંદિર અને આ ફોટા છે. જો બહુ મસ્ત દર્શન થઈ ગયા અને હવે આપણે બહાર જઈએ છીએ. જો આપણે બહુ સરસ દર્શન કરી લીધા અને બહાર આવી ગયા. અને આ બાજુ જો નાળિયેર ને એવું.
જો આ બાજુ મોગલધામ લખેલું છે. જો મસ્ત મોગલધામ આપણી પાછળ લખેલું છે અને બહુ સરસ આપણે દર્શન થઈ ગયા. અને હવે આનાથી ટેમ રહે તો બગદાણા જાહું હવે. જો આપણે મસ્ત મજાના મોગલમાના દર્શન થઈ ગયા. જોલધાર ઉપર ખોડિયાર માનું મંદિર છે, પણ અત્યારે ટેમ નથી એટલે ત્યાં આપણે દર્શન કરવા નહીં જઈએ. તો આપણે દર્શન કરીને જો બહાર આવી ગયા છે. આ બાજુ જો બોર વેચાય છે. જો આ બાજુ દુકાનો છે, ઠેઠ સુધી બધી વસ્તુ મળે છે. જો આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા અને હવે અહીંથી જો બગદાણા ટેમ મળશે તો દર્શન કરવા જવાના છે. જો દુકાનો કેવી સરસ બધી વસ્તુ મળે છે અહીંયા. અને આ બાજુ હવે આપણે જવાનું, આ બાજુ આ બાજુ આપણે જવાનું છે. અને આ બાજુ જો ખોડિયારમાંનું શિંગડા, ખોડિયારમાં જો અહીંયા ખોડિયારમાં છે, ભલું કરજો ખોડિયારમાં. અને આ બાજુ જો આપણે નીકળવાનું છે. તો ભગુડા જો મસ્ત મજાના આપણે દર્શન થઈ ગયા અને હવે અહીંથી ટેમ રહે તો બગદાણા જાશું હવે આપણે. તો ભગુડાથી દર્શન કરી નીકળી ગયા અને ગાડો જો.